Hello friends, welcome to my YouTube channel. તો આજે હું તમારી સાથે શેર કરવા જઈ રહી છું માર્કેટ કરતાં પણ એકદમ સસ્તો એવો kesar milk દૂધ પાવડર, અથવા તમે તેને દૂધનો પાવડર પણ કહી શકો છો, જે ફક્ત 5 જ મિનિટમાં બની જાય છે અને મહિનાઓ સુધી સ્ટોર કરીને આપણે તેને દૂધમાં પી શકીએ છીએ. તો ચાલો આપણે શરૂઆત કરીએ માર્કેટ કરતાં પણ એકદમ સસ્તો અને ટેસ્ટમાં ખૂબ જ સરસ એવો દૂધનો પાવડર બનાવવાનો. તો એના માટે મેં અત્યારે Milk powder લીધો છે, જે બે 10 વાળા નાના પાઉચ આવે છે તે લીધો છે. ત્યાર પછી મેં એક બાઉલ ખરી સાકર લીધી છે. ત્યાર પછી મેં 2 મોટી ચમચી પિસ્તા લીધા છે. ત્યાર પછી મેં કેસર લીધું છે, 1 ચમચી કેસર છે, 12થી 15 નંગ એલચી છે. ત્યાર પછી અડધો કપ મેં બદામ લીધી છે. ત્યાર પછી 3 ચમચી મેં કાજુ લીધા છે. તો ચાલો આપણે શરૂઆત કરીએ kesar milk દૂધ પાવડર બનાવવાનું. તો સૌથી પહેલાં આપણે ગેસ ઉપર એક કઢાઈ લીધી છે. ત્યાર પછી આપણે તેમાં અડધો બાઉલ આ જે બદામ છે તે એડ કરીશું. ત્યાર પછી આપણે જે આ પિસ્તા છે તે એડ કરીશું. તમારે જો પિસ્તા ઓછા લેવા હોય તો તમે લઈ શકો છો, પણ આપણે બદામ વધારે જ રાખવાની છે. તો આ રીતે આપણે બદામને રોસ્ટ કરવાની છે. તો લગભગ 3 મિનિટ માટે મીડિયમ ગેસ પર જ આપણે બદામને રોસ્ટ કરી લઈશું. તો આ રીતે જે બદામ અને પિસ્તા છે એને રોસ્ટ કરવા જરૂરી છે, તો જે પાવડર છે તે લાંબો સમય સુધી સારો રહેશે અને એનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે. તો લગભગ 3 મિનિટ થઈ ગઈ છે. ત્યાર પછી હવે આપણે જે કાજુ છે તે એડ કરીશું. કાજુમાં નેચરલી સ્વીટનેસ હોય છે, તો કાજુથી આપણો જે પાવડર છે તેનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. તો હવે કાજુને પણ આપણે 2 મિનિટ માટે થોડા રોસ્ટ કરી લઈશું. એનો કલર નથી ચેન્જ કરવાનો, પણ હલકા જેવા જ આપણે એને રોસ્ટ કરી લઈશું. તો લગભગ 2 મિનિટ જેવું થઈ ગયું છે. તો તમે જોઈ શકો છો કે આપણા જે કાજુ, બદામ અને પિસ્તા છે તે એકદમ સરસ રીતે રોસ્ટ થઈ ગયા છે. અને હવે આપણે આ સમયે ગેસ ઓફ કરી દઈશું અને હવે આપણે આને ઠંડુ પડવા દઈશું. ત્યાર પછી હવે આપણે એક મિક્સર જાર લઈશું, જેમાં ખરી સાકર છે તે આપણે એડ કરીશું. તો હવે આપણે ફ્લેવર માટે એલચી એડ કરીશું. તો અત્યારે આપણે એલચી આખી નથી એડ કરવાની કે એલચીનો જે રેડીમેડ પાવડર આવે છે તે પણ નથી એડ કરવાનો, પરંતુ આ રીતે એલચીમાંથી દાણા કાઢીશું અને દાણા આપણે એડ કરવાના છે. આ રીતે આપણે સાકરની સાથે એલચીના દાણા એડ કર્યા છે. હવે આપણે એને મિક્સચરમાં ક્રશ કરી લઈશું. તો આ રીતે આપણે જે સાકર છે એને ક્રશ કરી લીધી છે. ત્યાર પછી હવે આપણે 1 ચમચી કેસર એડ કરીશું.
ત્યાર પછી હવે આપણે એક સિક્રેટ વસ્તુ એડ કરીશું, જેનાથી આપણો જે પાવડર છે તે બહાર બને છે એવો જ કલર આવશે. તો અડધી ચમચી આપણે હળદર એડ કરીશું. ત્યાર પછી આપણે Milk powder છે તે એડ કરીશું અને આ બધી વસ્તુને આપણે એકવાર પાછું મિક્સચરમાં ક્રશ કરી લઈશું. તો આ રીતે આપણી બધી જ વસ્તુ એકદમ સરસ રીતે મિક્સ થઈ ગઈ છે. ત્યાર પછી હવે આપણે એને કાચના બાઉલમાં બહાર કાઢી લઈશું. હવે આ જ બાઉલમાં આપણે જે ડ્રાયફ્રૂટને રોસ્ટ કર્યા હતા તે એડ કરીશું અને એને ક્રશ કરી લઈશું. તો આ રીતે આપણા જે ડ્રાયફ્રૂટ છે એ ક્રશ થઈને રેડી છે. ત્યાર પછી હવે આપણે આ જે ડ્રાયફ્રૂટને જે આપણે Milk પાવડરવાળું મિશ્રણ બનાવ્યું હતું એમાં એડ કરીશું. તો હવે આપણે આ બંને વસ્તુને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. તો આપણો જે પાવડર છે તે રેડી છે. તો માર્કેટમાં તમે લેતા હોય એ રીતનો જ પાવડર બન્યો છે અને સેમ એવો જ પાવડર છે. તો આ પાવડરને તમે મહિનાઓ સુધી બોટલમાં ભરીને સ્ટોર પણ કરી શકો છો. અને હવે આપણે આગળ દૂધ બનાવીશું. તો હવે ગેસ ઉપર મેં 2 કપ દૂધ લીધું છે, જેને આપણે એક ઉભરો આવે ત્યાં સુધી ઉકાળીશું. હવે આપણું જે દૂધ છે એમાં એક ઉભરો આવી ગયો છે. ત્યાર પછી આપણે જે મસાલો બનાવ્યો છે તે 3 ચમચી એડ કરીશું અને આ રીતે બરાબર મિક્સ કરી લઈશું. તો તમે આ મસાલાને ગરમ દૂધમાં કે ઠંડા દૂધમાં, બંને દૂધમાં પી શકો છો. તો ત્યાર પછી હવે આપણે આ રીતે બરાબર મિક્સ કરી લઈશું અને હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને આ જે મસાલાવાળું દૂધ છે એને આપણે સર્વિંગ ગ્લાસમાં સર્વ કરીશું. તો રેડી છે ખૂબ જ હેલ્ધી અને ખૂબ જ ગુણકારી એવું kesar Milk દૂધ પાવડર, જેને તમે દૂધનો પાવડર પણ કહી શકો છો. અને આ જે પાવડર છે તેને આપણે ગરમ દૂધમાં કે ઠંડા દૂધમાં, બંને દૂધમાં પી શકીએ છીએ. અને આ પાવડરને આપણે મહિનાઓ સુધી સ્ટોર પણ કરી શકીએ છીએ. અને ફ્રેન્ડ્સ, આ જે દૂધ છે તે નાનાથી માંડીને મોટા બધા જ માટે ખૂબ જ ગુણકારી છે. અને આ જે પાવડર બનાવ્યો છે તેને તમે ખીર બનાવીને એમાં પણ ઉપયોગમાં કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, જો તમારા ઘરે કોઈ અચાનક ગેસ્ટ આવી જાય ત્યારે જો તમે આ પાવડર રેડી કરીને રાખ્યો હોય તો તમે આ રીતે ગેસ્ટને Milk દૂધ પાવડર બનાવીને આપી શકો છો. તો ફ્રેન્ડ્સ, જો તમને મારી આ kesar Milk દૂધ પાવડરની રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઈક અને શેર જરૂરથી કરજો અને આવી જ બીજી નવી નવી રેસીપીઓ જાણવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી પાછા આવા જ નવા વીડિયો સાથે મળીશું. ત્યાં સુધી bye bye and thank you for watching my video.